મરજીવો શબ્દ આવ્યો એટલે હું ચારણ છું, આનો શિવનો ગણ છું સાહેબ. હું હા, ઇતિહાસ સાક્ષી છે, શિવના ગણ છે. યક્ષ, કિન્નર, ગાંધર્વ, ચારણ, આ બધા સાહેબ શિવના ગણ છે. એમાંના આ કોણ અમને શિવ પાસેથી લઈ આવ્યું છે હેરાન કરવા મૃત્યુ લોકમાં, ખબર નથી પડતી. હા, એટલે મરજીવો શબ્દ આવ્યો એટલે મરજીવો મોતીડું લેવા જળમાં સમુદ્રમાં ઠેકડો મારવા જાય, સમુદ્રનું પાણી ખારું લાગે એટલે થૂ થૂ કરીને પાછો નીકળી જાય. ત્યારે સમુદ્રને વાચા ફૂટી કે જળ મારા ખારા જાણી અને મરજીવા ફેરવમાં મો. એ મરજીવા, જળ મારા ખારા જાણી અને મરજીવા ફેરવમાં મો, અમારા તળિયા તપાસીને જો તને કુબેર કંગાળ લાગશે સાહેબ. એવો આ સોમનાથ દાદો દરિયા કાંઠે બેઠો છે ત્યારે મરજીવા મોજ પાતા ગણપતિ દાતા. શિવ સમાન કોઈ દાતાર નહીં, આન ભોલે વિપાત વિદારણ હાર. લજિયા લજિયા મોરી રાખીએ એ શિવ નંદી કે અસવાર. છે શક્તિ કે રોસાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરુ નાદમ બમ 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 બમ. હર હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. છે શક્તિ કે રોસાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરુ નાદમ ડોમાલ શંખ નાના કરે છે. શિવને ભજો દેવ દિન રાત, ભોળાને તમે ભજો દેવ દિન રાત, શિવને ભજો દેવ દિન રાત, ભોળાને તમે ભજી લો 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 ભજી લો. જય સોમનાથ, જય સોમનાથ. કાર્તિક ગણેશ શિવના બાળ યુમૈયા અર્ધાંગિની નારદ શાનંદ જપે શિવના જા.
કાર્તિક ગણેશ શિવના બાલ યુમૈયા અર્ધાંગિની નારદ સાનંદ જપે શિવના જાપ. દેવ પણ કરે છે એક જ વાત, ભોળાને ભજો જીવ દિન રાત, અનંતન ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોળાને ભજી લો ને દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. ભજી લો, ભજી લો મારા બાપ. શિવજી શોભે છે કૈલાસ, કૈલાસ. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ, ચારણો નંદી ચરાવે ત્યાં. એ શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ. કે શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિરાજ, ચારણો નંદી ચરાવે ત્યાં, કરે છે સાર વેદની. ભોળાને ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોળાને તમે ભજી લો ને દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત. કરે છે શિવજી તાંડવ આજ. નાચતની શંકા મુખ મુખ બંકા ગમ મમ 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 મમ. तो जितना जिसके भाग्य में लिखा ए, जितना जिसके भाग्य में लिखा वो उतना ही पाता है मेरे भोले। शिव लहरी लहरी के दरबार में सबका खाता है, मेरे भोले के दरबार में सबका खाता है। जितना जिसके भाग्य में लिखा भोलेनाथ, जितना जिसके भाग्य में।
મારું નામ ભારત હોદાર છે.
તમારું ભાઈ?
મારું નામ ધ્રુવ કષ્ટા છે.
અમારો જે ઓગણીસો પંચાણુંનું ગ્રુપની જે સેવા થાય છે એના વિશે તમે કંઈ કહેવા માંગશો?
અમે આજે પહેલી વાર આવ્યા છીએ અને અમને જોઈને બહુ આનંદ થાય છે કે આ રીતના કોઈ જંગલમાં પણ આટલા બધા શ્વાન છે, ગાયો છે, એને આ ગ્રુપ દ્વારા સારામાં સારું એકદમ પ્યોર કહેવામાં આવે કે લાપસી જે ખવડાવવામાં આવે છે ને, અમને જોઈને આજે મજા આવી ગઈ. એમ થાય છે કે અમે હજી ચાર વાર બીજી વાર આવીએ, એટલે અમને બહુ મજા આવી. એટલે બીજી વાર અમે બી કોઈને ચાર અમારા ફ્રેન્ડ છે, ફેમિલી છે, એમાં કહેશું કે આવો અને આનો લાભ લ્યો.
હા, બરોબર.
અમે બહુ સારું છે. આજે ભારતભાઈના ભાઈનો છોકરાનો બર્થડે પણ છે, તો આ આનંદ લેવાનો બહુ મજા આવી અમને.
હા, ઓકે.
બસ તમે જે સેવાકીય કાર્ય કરી રહ્યા છો એવા કાર્યકરો ચાલુ રાખો ને આગળ પણ તમને પ્રગતિ મળે.
હમ
તમને જેટલું પણ અમારા પાસેથી બનશે શકે એટલું ડોનેશનનું મેળ કરી આપશું તમારે.
ધન્યવાદ.
તમે જે રીતે લાપસી બનાવીને ખવડાવો છો ને એ બહુ સારી છે. બીજી છે એ રીતની સેવા કરી રહ્યા છો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
પહેલાં છે આપણા આજના જે દાતાશ્રી છે ભરતભાઈ હોદાર અને એના મિત્ર ધ્રુવભાઈ કષ્ટા, તો આજે આપણે દાતાર છે એનો આપણે આપણા ગ્રુપ તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી સેવાકીય પ્રવૃત્તિ છે એમાં એવો ચાલુ રાખે. આપણી સાથે જે રેણુકા માસી છે એના જે પુત્ર છે એ આપણી સાથે ધ્રુવભાઈ છે અને લાપસી એવી જોરદાર બનાવે છે કે જેનો આપણે કહી ન શકીએ કે એટલી સરસ લાપસી બનાવે છે અને કૂતરાને એનો શું કહેવાય સારો લાભ મળે છે.
ધ્યાન.
અને આપણે જે એને ઓર્ડર આપીએ છીએ એનાથી સૌ વિશેષ ડબલ જેટલી માત્રામાં લાપસી છે એ બનાવી આપે છે અને સાથે સાથે ક્યારેક ક્યારેક ડોનેશન પણ છે એ કરે છે, એટલે બહુ સારું કહેવાય.
આજે એના પરિવાર તરફથી શું ડોનેશન થયું છે એ કહેશો?
આજે એના પરિવાર તરફથી લાપસી વિતરણ અને બીજું કે આપણે જે કીટનું કીટ વિતરણ કરીએ છીએ એની અંદર પણ સાથ સહકાર અને સહયોગ આપ્યો છે સારા પ્રમાણમાં. ને બીજું શનિવારે જે ઘાસચારાનો વિતરણનો પ્રોગ્રામ છે તો એની અંદર પણ એને સહયોગ આપ્યો છે.